જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે આપણે લીમડાના Sabu બનાવવાના હતા. લીમડાના Sabu પૂરા થઈ ગયા છે, લીમડાના Sabu જોઈએ છે, તો લીમડાના Sabu બનાવવાના હતા. અને અમે Soap બેસ લીલો જ લીધો છે, આસો લીલો આવે. હજી આમાં આપણે એલોવેરા અને લીમડો ને એવું બધું મિક્સરમાં પીસીને નાખવાનું છે હજી, એટલે ઘાટો લીલો થઈ જાય. હજી તો આમ આર પાર ઓલો થાય ને એવો છે. આ બાજુ છે બધો Soap બેસ આવી રીતના સુધાર નાખવાનો છે અને પછી ઝીણા કટકેથી સુધારવાનો છે. પછી એલોવેરા તોડવા જવાનું છે ઉપર છે ને આપણે એમાંથી.
ત્રાસો કાપ્યો છે તમે?
હા, એલોવેરા છે, લઈ લેવી એક પાંદડું. એલોવેરા લઈને વીશું અને ધોઈ નાખ્યું છે પાણીથી. ધોઈને હવે છે ને આની સાલ ઉતારી નાખવાની છે. તો જો લીમડાના પાન લઈ લીધા છે અને આમાં Soap બેસ ઓગળવા મૂકી દીધો છે. અને હવે નાખવાનું છે એલોવેરા. એલોવેરા જો આપણે સાલ જો લીમડો ને એવો આવી રીતે એલોવેરાને બે પીસી નાખી બધા મોડમાં પાથરી દીધો છે. અને આ છે ને સ્પ્રે નથી સાઈટો ને એટલે જ આ ઉપર છે જ આવી રીતે ફીણ જેવું રે. અને વાસણ ધોવાના છે બધા, વાસણ બગાડ્યા સેનિટાઈઝર જેવા.
અને એ સ્પ્રે છે ને એ સેનિટાઈઝર જેવો આવે, એનાથી કાંઈ ઓલું ન થાય, પણ ખાલી ફીણા વહી જાય એમ.
હા, એ Sabu માટે જ હોય, સ્પેશિયલ નાવાના Sabu માટે જ હોય છે. પણ આજે નથી સાઈટો એની, આમનામ રાવા દીધો છે. અને અત્યારે છે ને મારે તેલ પલાળવાનું હતું, જો બધું લઈ લીધું છે.
અને આ બધી ઔષધિ જો બે દિવસ થા પલાળેલી હતી, કાલે સાંજે બધી પલાળેલી હતી. જો આંબળા અને બધી વસ્તુ છે આમાં, ભાંગરો ને આંબળા ને ઘણી વસ્તુ છે, બહુ બધી વસ્તુ છે,
હા, ભાંગરો, આમળા, ગુલાબ, બ્રાહ્મી,
જાસૂદ ને બધી વસ્તુ છે આની માલપા. અને આ જો એટલું હજી ઉપરથી મેં બીજી વસ્તુ લઈ લીધી છે, એ જાસૂદના ફૂલ છે.
આ જાસૂદ જ છે. જો
બધા વસ્તુ છે એમાં.
આવું છે,
હમ લાલ સંદર. અને આ બધી વસ્તુ છે ઉપરથી નાખવાની છે મારે, અને હજી આને પલાળવાનું છે મારે નાખી અને પછી અઠવાડિયું હજી આને હું પલળવા દઈશ અને પછી ગરમ કરી અને પછી પાછું આઠ દસ દિવસ પછી પાછું પલળવા દેવાનું, એવી રીતે છે. એટલે પંદર વીસ દિવસ લાગી જાય બનતા. કર્યા પહેલાં આવો કલર થઈ ગયો છે. આ જ બધું વસ્તુ છે એની અંદર રીતે, પણ મેં જોવા હાટું પલાળેલું હોય પછી આપણે ઓલામાં ભરી દઈએ ને એટલે એમાં દેખાય નહીં. આપણે ટબમાં ભરેલું હોય ને એટલે કે આનો કલર કેવો થયો છે ને પલ્લું છે કે નહીં એમ એમાં ન ખબર પડે. એટલે આમાં થોડુંક મેં પલાળીને રાખવું, એમાં પલાળેલું છે જ તે મારે પહેલેથી જ. અને આ બીજું પાછું હું પલાળું છું, હવે એનું ગરમ કરી અને એને બીજા ઓલામાં લઈ લેવું અને આને પાછું પલાળશું.
નારિયેળ તેલ છે કામ
નાળિયેરનું છે, ચોખ્ખું તેલ છે, હાવ નાળિયેરનું.
કઢાવેલું છે. ઓહો,
કાળા તલના તેલમાંય બનાવી છે અને આમાંય બનાવી છે.
બધું આ તો સુહી ગયું લીટર તો.
તો એ તો એમાં આમાં એટલું તો પડ્યું જ રે, એ ગણવાનું જ નહીં, એક લીટર તો ગણવાનું જ નહીં. મીઠો લીમડો છે આ, વાળ માટે બહુ સારો મીઠો લીમડો. મેથી, કલોંજી એવું બધું છે, મહેંદી છે.
મહેંદી,
અને બીજી બોટલ ઠલાવી છે, બે બોટલમાં ઉપર આવે તો તેલ. હજી આપણે આમાં ગુલાબને એવું નાખવાનું છે, પણ એ પછી ઉપરથી નાખવાનું છે. દેશી ગુલાબના ઓલા કડવો લીમડો, આ કલોંજી છે, મહેંદીના બી છે, આ મેથી છે, મહેંદી નાખી છે, લીમડો નાખ્યો છે. કડવો લીમડો ને એવું આમાં બીજું હોય જ તે, એટલે મેં ઓછો નાખ્યો છે. આ બોટલ તો આખો ભરેલો છે. તું કે ને એમ લીટર જેટલું તો પડ્યું તો રહેતું છે, લીટર તો નહીં પણ લીટરમાં ઓછું થોડુંક, પણ એટલું તો આમાં રહી જ જતું છે.
ચમચો લેતી તો બધું એ આમ એળભેળ કરી નાખ. બધી વસ્તુ નાખી દીધી છે. તેલ કરતાં તો આમાં બધી વસ્તુ વધારે છે. આમ જો એટલું નાખ્યું છે આમાં. હાવ કલર આવો થઈ જાય ને ત્યાં સુધી પલળવા દેવાનું હોય આને. ઘાટો કલર જ્યાં સુધી ન થઈ જાય ને ત્યાં જો અત્યારે તો હજી આવો આસો છે, જો આવો આસો છે. હાવ આમ ઘાટો કલર થવા મળશે રતાશ ઉપર. આ બધી વસ્તુ ઓલી થાય ને એટલે બધું નિતારી લઈ બોટલમાંથી. અને હજી આમાં ઘણી વસ્તુ નાખવાની આવશે. હજી ગરમ કરવા મૂકીશ ને તો એ હજી ચાર પાંચ પાવડર આમાં નાખવાના આવે છે, ગુલાબ ને એવું નાખવાનું છે, હજી બધું બાકી એ પછી નાખવાનું. અમુક વસ્તુ જે પલાળવાની હોય ને એ જ મેં પહેલાં નાખી છે અત્યારે. અને આ ટોપરાનું તેલ છે. અને આજે તો જો ટાઈમ મારે આમાં જ વયો ગયો, Sabu બનાવવામાં, તેલ બનાવવામાં, તેલ બનાવવામાં હું પલાળ્યું છે, તેલ પલાળ્યું અને Sabu બનાવ્યા થોડાક લીમડાના એવું છે. અને કોઈ પૂછતું હતું કે ભાઈ તમે Soap બેસ ક્યાંથી લીધો એમ. પહેલાં મેં જે સાબુનો વીડિયો મૂક્યો છે ને એમાં બહુ બધાએ પૂછ્યું છે, તો મેં ઓનલાઈન કેમ નથી મગાવ્યો, કોઈ નંબર ને એવું બધું એડ્રેસ ને એવું ઓલું કરતા હતા, તો મેં ઓનલાઈન નથી મગાવેલો, મેં દુકાનેથી જ લીધેલો છે Soap બેસ તો. અને નંબર મારી પાસે મોબાઈલ નંબર છે નહીં, જાય એટલે આ ફેર લઈ લઈશ મોબાઈલ નંબર. મોબાઈલ નંબર નથી મારી પાસે, નકર આપે તો હું. અને કોઈ સાડીનું એ ઓલું પૂછતા હતા કે તમે સેકન્ડમાં સાડીઓ ક્યાંથી લીધી એમ, તો એ મેં લક્ષ્મણનગરમાંથી લીધેલી છે સેકન્ડમાંથી સાડી.
શ્રીજી દુકાનના
હા, દુકાનનું નામ શ્રીજી છે અને લક્ષ્મણનગરમાંથી મેન બજારમાંથી જ લીધેલી છે મેં સાડી એવું છે કંઈક. અને Sabu સુકાઈ જાય ને પછી હું તમને બતાવું કે કેવા બન્યા છે ને એમ. જો કે ઓનલાઈન એવું બધું મળે છે, પણ હું ઓનલાઈન નથી મગાવતી, સારો આવે ન આવે એમ, એટલે આપણે આ ઓલું તો ખરું જોઈને લેવી એટલે એમ, નકર ઓનલાઈન મળે છે Soap બેસ, પણ હું ઓનલાઈન નથી ઓલો કરતી, જોઈને પછી જ લાવું છું, સારો હોય ને તો એ જ તે. અને આ બધું આ સ્પેશિયલ આની જ દુકાન છે, બધા Soap બેસ ને એવી જ બધી વસ્તુ રાખે છે, બીજું કાંઈ નહીં. અને બહુ મોટી છે, હોલસેલનું જ છે, ત્યાં ત્યાંથી લાવું છું હું. જો Sabu બની ગયા છે, કેવો આવો ઘાટો કલર આવી ગયો છે હવે. Soap બેસનો કેવો પોપટી કલર હતો ને, જો લીમડો ને એલોવેરા આવે ને એટલે આવો કલર થઈ જાય કાંઈ.
મહેંદી લીલો જેવો થઈ ગયો.
હા, જો આવો થઈ જાય. અને બધાને વારા ફરતી ઉખડ નાખવાના છે
અને પેક જ કરી દેવાના છે એને
અને પેક જ કરી દેવાના છે. બહુ ઝાઝો સમય ન ઓલા રહ્યા બહાર.
ઓગળવા માટે. ન એક Sabu હમણાં બતાવશું, ફીણે વળે છે આના આમ.
હમ ઓરિજિનલ બની ગયો ને લીમડાનો હોય એવો. જો દીદી જો મુહૂર્ત કરે છે હાથ ધોવાનું.
કોકને એમ લાગતું હોય કે આમાં ફીણા ન વળતા હોય એમ, એટલે આપણે બતાવી દઈએ ને.
હમ ફીણા તો વળે.
અને આ ઓગળશે નહીં, એકદમ સોફ્ટ સોફ્ટ આવે, સ્કીન એ મસ્ત સોફ્ટ રહે.
હા,
અને આ તો એલોવેરાનો છે એટલે એકદમ મસ્ત થયો છે.
હવે દીદી આનથી નાવા ઓલું કરશે કા હાથ ધોવામાં.
હમ
અત્યાર સુધી કયો ચોખાનો ઓલો વાપરતી હતી, લીમડાના નહોતા, ખૂટી ગયા હતા હમણાં થા.
હમ.
જો બહુ ઓગળે નહીં, કેવો ઘાટો કલર થઈ ગયો છે લીમડાનો. ચાલો આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જેને બાકી હોય એ બધાય.